Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. સિઝનના પહેલા વરસાદ બાદ લાંબા સમયે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદનું આગમન થયું હતું, જેનાથી ખેડૂતો ખુશ જોવા મળ્યા હતા. જ્યારે શહેરીજનોને ગરમીમાં આંશિક રાહત મળી હતી. વરસાદ પડવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ગત મોડી સાંજથી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદની મેઘમહેર થઈ હતી. સવારથી જ ભારે ઉકળાટ અને બફારાની વચ્ચે મોડી સાંજે ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું. જિલ્લાના વિવિધ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં લઈને એક ઇંચથી લઈને ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો, જેમાં ચોટીલા, સાયલા, પાટડી, ધાંગધ્રા, મૂળી, થાન તાલુકાના ગામડા તેમજ શહેરી વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. વરસાદ પડવાથી ખેડૂતો ખુશ થયા હતા, સાથે શહેરીજનોને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ ખાબક્યો છે. આજ સવારના છ વાગ્યા સુધી પડેલ વરસાદ પ્રમાણે ચોટીલા સિત્તેર એમએમ, થાન અઢાર એમએમ, મૂળી આડત્રીસ એમએમ, સાયલા ઓગણત્રીસ એમએમ, લીંબડી ત્રણ એમએમ, વઢવાણ પાંચ એમએમ, પાટડી ઓગણત્રીસ એમએમ, ધાંગધ્રા ઓગણચાલીસ એમએમ, ચૂડામાં પડ્યો નથી, જ્યારે લખતરમાં પણ વરસાદ નોંધાયો નથી. ધાંગધ્રા તાલુકાના રાજપર ગામે વીજળી પડતા બે પશુઓના મોત પણ થયા છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.